બુધાભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે મહિલા દિવસ વિશે બે ત્રણ શબ્દ કહીશ. જિંદગીના રંગમંચ પર રિચાર્જ વગર ભૂમિકા સફળતાપૂર્વક નિભાવતું એક ઈશ્વરનું એક અદ્ભુત સર્જન એટલે નારી. ભારતીય સંસ્કૃતિમાં ખૂબ જ સુંદર કહેવાયું છે કે તત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે તત્ર રમન્તે દેવતા, અર્થાત જ્યાં નારીની પૂજા અને સન્માન થાય છે ત્યાં દેવતાઓનો વાસ હોય છે. જ્ઞાન વિજ્ઞાનનું હોય કે લોકતંત્ર અને રાજનીતિનું હોય, બધે જ મહિલાઓ આગળ છે. આપણે તેની ઉપલબ્ધિ અને સશક્ત ભાવનાની ઉજવણી કરવી જોઈએ. સ્ત્રીઓની સુંદરતા ગમે છે, સ્ત્રીઓનું સ્મિત ગમે છે, સ્ત્રીઓનો સ્નેહ ગમે છે, સ્ત્રીઓની સેવા ગમે છે, સ્ત્રીઓનો સત્કાર ગમે છે, સ્ત્રીઓનો સાથ ગમે છે, સ્ત્રીઓની સાદગી ગમે છે, પણ સ્ત્રીઓની સ્વતંત્રતા કોઈને ગમતી નથી. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. આપણા દેશમાં મહિલાઓનું ખૂબ જ મોટું યોગદાન રહ્યું છે. ક્યારેક ને ક્યારેક દીકરી તો ક્યારેક બહેનના સ્વરૂપમાં આપણા જીવનમાં મહત્ત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ઘરમાં તો ક્યારેક ઓફિસમાં. મહત્ત્વપૂર્ણ વાત એ છે કે તે એમના બાળકો અને ઘરની દેખભાળ એકલી જ રાખે છે. તો આપણી જવાબદારી છે કે આપણે મહિલાઓની પ્રશંસા કરીએ. જાણે એ તો જીવિત છે ફક્ત બીજા માટે જ, એની જિંદગીમાં કર્યો છે ફક્ત ત્યાગ જ, તો શા માટે છે તેને પળે પળે ધિક્કાર? એને પણ સન્માનથી જીવવાનો છે અધિકાર. આપણી આજે મહિલાઓ ખૂબ જ આગળ વધી રહી છે. ડૉક્ટર, એન્જિનિયર, પાયલોટ, શિક્ષક અને કંડક્ટરમાં પણ મહિલાઓ જોવા મળે છે. બોર્ડની પરીક્ષામાં પણ 90%થી વધારે ટકા લાવી ચૂકી છે અને બોર્ડની પરીક્ષામાં પ્રથમ નંબર પણ સ્ત્રીઓનો હોય છે. આપણી બાજુની શાળા જલારામ હાઈસ્કૂલમાં સ્ત્રીઓને સાયકલ ફ્રી મળે છે. એનો મતલબ એ છે કે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી પણ સ્ત્રીઓને ખૂબ સન્માન કરે છે, ખૂબ જ સન્માન કરે છે. આપણે પ્રેમનો પ્રવાહ છે દીકરી, વાલનો દરિયો છે દીકરી, કુટુંબનો કિલ્લો છે દીકરી, સંસ્કારની સુરત છે દીકરી અને સમૃદ્ધોની શરીફતા છે દીકરી. એક સુવાક્ય યાદ આવે છે કે દીકરી એટલે ઈશ્વરના આશીર્વાદ નહીં, દીકરી એટલે આશીર્વાદમાં મળેલ ઈશ્વર. મમ્મી શું ખાવાનું બનાવ્યું છે, મમ્મી શું ખાવાનું બનાવવાનું છે તેની વચ્ચે દીકરીની આખી જિંદગી વીતી જાય છે. ધન્ય છે આ નારી અને આજના યુગને. તે નારીને કદમથી કદમ મિલાવવાનો સાથ આપે છે અને સહયોગ આપે છે. તેને ઉડવા માટે આખું આકાશ આપે છે અને આખું આકાશ આપે છે અને તેની સાથે સાથે તેનો સાથ પણ આપે છે. આપણા આંગણે ઉંબરમાં માતાજીએ ચાર દેવીઓ આપી છે: મા, દીકરી, પત્ની અને બહેન. જો આ દેવીઓનું સન્માન થાય ને તો આખી દુનિયામાં પણ ક્યાંય નીચું જોવું ન પડે. અને અંતમાં એટલું જ કહેવા માગું છું કે અંતમાં એટલી જ શુભેચ્છા આપું છું કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની આપ સૌને હાર્દિક શુભેચ્છા.